Students, welcome back to our another important video lecture. આજે ટિન્ડલ અસરની વાત કરવી છે. તો ટિન્ડલ અસર કોને કહેવાય અને પૃથ્વીના વાતાવરણમાં એ કેવી રીતે ઉપજે છે? ઉપજે છે એટલે કેવી રીતે આ ટિન્ડલ અસર જોવા મળે છે. હવે ટિન્ડલ અસર એટલે શું એની આપણે પ્રાથમિક માહિતી તો તમને થોડી ઘણી નાઇન્થમાં ખબર છે, નવમા ધોરણમાં આપણે આવી ગયું છે, બરાબર. પૃથ્વીનું વાતાવરણ સૂક્ષ્મ કણોનું વિષમાંગ મિશ્રણ છે. બધા જાણો છો કે વિષમાંગ મિશ્રણ છે આપણું વાતાવરણ. હવે વાતાવરણમાં શું શું હોય તો ધુમાડાના રજકણો છે, પાણીના સૂક્ષ્મ બિંદુઓ છે, ધૂળના નિલંબિત કણો છે, હવાના અણુઓ છે. આ બધું આપણે ક્યાં હોય છે? વાતાવરણમાં હોય. હવે વાતાવરણમાં હોય એટલે પ્રકાશનું કિરણપુંજ છે એ આવા કલીલ કણોને સાથે અથડાવાનું કરે છે. જ્યારે કોઈ કિરણપુંજ પ્રકાશનું હોય એ આવા કલીલ કણોને અથડાય, અથડાય એટલે શું થશે? કિરણપુંજનો માર્ગ કેવો થઈ જશે? અનિયમિત થઈ જશે. અનિયમિત પરાવર્તન થવાનું છે. અનિયમિત પરાવર્તનને કારણે શું થવાનું છે એ યાદ રાખો, દૃશ્યમાન બનશે. જ્યારે કિરણપુંજનો માર્ગ અનિયમિત પરાવર્તન થાય છે એને કારણે દૃશ્યમાન બને. દૃશ્યમાન બને એટલે કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણનની ઘટના થાય છે. આ રીતે કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણનની ઘટનાને ટિન્ડલ અસર કહેવાય. આટલું યાદ રહી જવું જોઈએ. હવે અહીંયા શું છે? આ કણો દ્વારા બધી જ દિશામાં થતા પ્રકાશના વિખેરણ બાદ પ્રકાશના જુદા જુદા કિરણો આપણી સુધી પહોંચી જાય છે. કણો વિખેરણ પામે છે. વિખેરણ પામે એટલે કે જુદી જુદી દિશામાં જાય. જુદી જુદી દિશામાં જાય એટલે આપણી સુધી પહોંચવાનું નક્કી થઈ ગયું, આપણી સુધી પહોંચી જશે. આપણી સુધી પહોંચે એટલે થાય શું? બધાને ખ્યાલ પડી ગયો છે કે જુદી જુદી ઘટનાઓ જોવા મળે આપણી આજુબાજુ. જેમ કે જ્યારે સૂર્યપ્રકાશનું અત્યંત પાતળું કિરણપુંજ નાના છિદ્ર મારફતે ધુમાડાયુક્ત ઓરડામાં પ્રવેશે છે. ધુમાડો આવતો હોય તો છિદ્રમાંથી આખા ઓરડામાં પ્રવેશે, ત્યારે આ અસરને લીધે કિરણપુંજનો ફેલાયેલો માર્ગ દૃશ્યમાન બનશે. આપણને આજુબાજુ કણો તરતા દેખાશે. તમે જોયું હશે કે ધુમાડાના કણો દેખાય છે. બીજું એક ઉદાહરણ છે એ છે સૂર્યપ્રકાશ ગાઢ જંગલમાં તેના ઉપર બાહ્ય આવરણ જે છે એનું બાહ્ય આવરણમાંથી પ્રવેશે. ગાઢ જંગલ છે, ઉપર બાહ્ય આવરણ છે, એમાંથી અંદર પ્રવેશે ત્યારે ભેજમાંના કે ઝાકળના જે સૂક્ષ્મ જળબિંદુઓ છે એની વડે પ્રકાશનું પ્રકીર્ણન થાય. ઝાકળ કે ભેજ તેમાંથી પસાર થાય આવરણમાંથી અને સૂક્ષ્મ જળબિંદુ વડે પ્રકાશના પ્રકીર્ણનને શક્ય બનાવે. આ જે પ્રકાશનું પ્રકીર્ણન થાય છે એને લીધે ટિંડલ અસર ઉદ્ભવે. તો અહીંયા પણ ટિંડલ અસર જોવા મળી. સૂર્યપ્રકાશ ગાઢ જંગલમાં જ્યારે ઉપર બાહ્ય આવરણમાંથી પ્રવેશે ત્યારે ઝાકળને ભેજના જળબિંદુઓ આપણને પ્રકીર્ણન દેખાડશે. આ ટિંડલ અસરનું જ ઉદાહરણ છે. ત્રીજું ઉદાહરણ છે કે કેટલીક વખત મોટરસાયકલ લઈને જતા હોઈએ તો મોટરસાયકલમાં આ ઘટના જોવા મળે. એ કઈ રીતે? તો કે મોટરસાયકલનું જે એન્જિન છે એનું તેલનું દહન થતું હોય છે. આ તેલના દહનને કારણે ઉદ્ભવતા ધુમાડાના રંગ છે એ ભૂરા જેવા જોવા મળે, ભૂરો રંગ ધુમાડાનો દેખાય છે. તો એ બીજું કાંઈ છે નહીં, એ શું છે? ટિંડલ અસર છે. એરોસોલ છે અને બીજા કલીલ કણો છે એનું પરિમાણ અને એની ઘનતા શોધવા માટે આપણે વ્યવહારિક રીતે વ્યવહારિક સ્તરે વિકસાવવામાં આ જે ટિંડલ અસર છે આપણને ફાળો આપે છે. એની મદદથી આપણે પરિમાણે ગોતી શકીએ કલીલ કણોના કે એરોસોલ જેવા કણોના, અને આપણે એના એના જુદા જુદા જે ઘટનાઓ છે એના અભ્યાસ માટે પણ એનો ઉપયોગ કરી શકીએ. તો આવી રીતે ટિંડલ અસર એટલે શું અને તેની ઉપયોગિતા છે એના ઉદાહરણો છે, જેમ કે એ આપણે જે જોયા. આવા જ અગત્યના લેક્ચર લઈને ફરી મળવાના છીએ. જે વિદ્યાર્થીઓ નિયમિત થઈ ગયા છે એની બહુ આપણે ચિંતા કરતા નથી, પણ ખરેખર જેને મહેનત કરવી જ પડશે. હવે એક્ઝામ નજીક છે, બરોબર? આજે આપણે નોરતાના પાવન અવસરે જે લેક્ચર મૂક્યું છે દરેક બાળક જોવે. નવરાત્રિ તો મહત્ત્વની જ છે, એ તો ગરબા રમશો ચાચરના ચોકમાં ને ગબ્બરના ગોખમાં, જોગમાં એવો ઝૂમશે અને ભાઈઓ તે એ કેડિયા પહેરીને પોતાની બહેનોના દુપટ્ટાને બાંધી બાંધીને બધા ગ્રાઉન્ડમાં નીકળશે. પણ અત્યારે આ કામ પૂરું કરી નાખવાનું છે, પછી તમારે ઝૂમવા જવાનું છે. ત્યાં સુધી આપણે મહેનત કરવાનું ભૂલવાનું નહીં. પહેલાં મહેનત, પછી ગરબા. ચાલો ફરી મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. મળતા રહો, કામ કરતા રહો, ખુશ રહો. ચાલો, હેપી નવરાત્રિ. ચાલુ જ છે, હજી આપણું કામે ચાલુ છે. ચાલો ફરી મળીએ, આવજો.